કારેલા નાખી દઈએ હવે. મારે એમ ન હતું ગુલ્લી.
કમાયા ખૂટવા પડે કે બહુ મોટો કપા થઈ જાય, પછી ખૂટવા પડે તો આ કેમ એટલો કપા થઈ ગયો, તો અહીંથી કેમ ખૂટ લીધેલું છે, તો અહીંથી કમાયું એમ આવો કપા છે. હેલો યુટ્યુબ ફેમિલી, બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ફરીથી મારા નવા બ્લોગની અંદર તમારું સ્વાગત છે. ને આજ ફેમિલી તો આપણે હળદર તમને પહેલાં બતાવો. અત્યારે તો આમ કેવી હળદરના ઝાડવા થઈ ગયા. આ લીલી હળદર આવે છે, પીળી પોપીઓ અમારે તો એક આવી ગયેલું છે, એક મસ્ત નાનું એવું પોપીઓ આવી ગયેલું છે. અમારે તો રાંધણ બની ગયું છે. તારે મારા પપ્પા તો ખાવા મીડ્યા અહીંયા. શું ખાવા મીડ્યા તમે?
તીખારી દહીંની દહીંની તીખારી, ગાજરનું આથણું,
અહીંયા રોટલો બનાવવાનું શરૂ લાગે લે. રોટલીને એવું બની ગયું છે. તીખારી છે આપણે મસ્તની તીખારી ને આ દહીં છે.
ગાજરનું આથણું
આમાં તીખારી છે ને અમારે તો કારેલા હતા, ડીશ ભરીને કારેલા આવી ગયેલા છે.
બનાવવાનું છે.
આનું આપણે શાક બનાવવાનું છે. આ શાક કયા બનાવવાનું છે મમ્મી? કારેલાનું શાક?
હાજે હાજે.
હે, આજે કારેલાનું શાક આપણે બનાવવાનું છે ને તારે આપણે તીખારી ખાઈ લઈએ ત્યારે મસ્ત મજાની.
કાલના બ્લોગમાં,
પછી ખાઈને પીને મળીએ પછી આપણે.
કાલના બ્લોગમાં.
આપણે આવી ગયા છીએ ખેતરમાં તારે ને અહીંયા તો ફૂટિયા ખોલા ફૂટવા મળ્યા છે. તારે બહુ મોટો કપા થઈ ગયો કે એટલે આ મોઢિયા રીતે ઉપર ફૂટે છે.
ઈ ને તારે તારે ઓલી લેવાની છે, ઓલી પાસે તારી
આ આવી રીતના
આ તો બીની હોય છે ને,
તારી ઓલી હોય છે.
કેવા ટે ખૂટવાના હે મમ્મી?
હા ખબર છે. હે,
હે, ક્યાં ખૂટવાના હે?
હા,
આ કપાના ઓલા કમ કમોળિયા
તો મમ્મી તો મારે એમ ન હતું ગુલ્લી.
કમળિયા ખૂટવા પડે કે બહુ મોટો કપા થઈ જાય, પછી ખૂટવા પડે તો આ કેમ એટલો કપા થઈ ગયો, તો અહીંથી કેમ ખૂટ લીધેલું છે, તો અહીંથી કમળિયું એમ આવો કપા છે કે તારે આપણે આમાં હાથી એકવાર હાલી ગયો એટલે થઈ ગયો લીલો સમ.
હવે તો તમે કીધું તારે હારા ઉતારા હતા આવી ગયા હતા તો.
રામા ખૂટવા મળ્યા છે. લે
હાલો બધા કમાળિયા ખૂટવા કડે મોટા કમા થઈ ગયા, તમારે જઈડો થઈ ગયો.
કપા મોટો થઈ ગયો છે.
કાં ઊભી રહેતા ના?
સમજો આ નથી આ
હા હા, અહીંયા તો આમ તો આગળ જતા જેમ આગળ જઈએ એમ તો બહુ મોટો કપાસ છે, તો આપણે આગળ જઈએ હવે. પછી ના જઈએ. આપણે તો એક વેળ લઈ લીધી આખી, તો આ વેળ લઈ લીધી આખી, તો આપણે ઠેઠ લેતા આવ્યા વાહથી સીડ્યા ને તો આપણે એક વેળ લઈ લીધી ને તો એ તો વાહ એટલે એટલે પૈગા લે તો આપણે અંદર પેલા કાઢી નાખીએ એક વેળ આખી. ને આ બધું આમ જો, આ બધું કેવી મસ્તની માંડી છે, આમ જોવો તો ખરી એકવાર. જો કેમ દાવડા થઈ ગયા. તો ઠેઠ ઓલું ઘર બતે ઠેઠ નાથીથી આ બંધી છે ઠેઠ માંડી. જો આમ લગભગ એમાં માંડવીને અત્યારે બફાઈ થઈ ગઈ છે. પછી આપણે કારક ખેંચવા આવવાની છે અહીંયા. પછી આપણે પછી આની મસ્તની આપણે ખેંચીને બાપશું, એ બ્લોક આવશે નવો. ઉતાવળ રાખવા લો. કોઈ લીધેલું હતું? મેં તો આખું મારું લઈ લીધું. મેં આપણે અહીં ઉપરથી આખો નજારો કેવો કપાનો આવે એમ જોવો.
કેવું ગજબનું લાગે વાતાવરણ. ને આ બાજુ હરિગવા છે અહીંયા તો આમ કેવા હરિગવા જમી ગયા. ત્યાં તડકો લાગી ગયો છે ત્યારે તે આપણે શું કરો છો હવે? તડકો લાગી ગયો મમ્મી કે
બહુ લાગ્યો તડકો.
તડકો લાગી ગયો બેઠા ને આપણે તો આ મસ્તનું અત્યારે વાતાવરણ થઈ ગયું કે આની ઉપર શરીર ઉપર એટલે આમ નેસણ વાતાવરણ લાગે આમ ગજબ. તડકો છે એટલે કરતો, તડકો છે ને એટલે કરતો મસ્ત બધા. આપણે અત્યારે ઘરે વીએવા છીએ ને અમારે અહીંયા ભેહુંને તો અહીંયા ધવાડો કરવો પડે. અહીંયા મસરા અત્યારે બહુ કવરાવે કે મસરા કવરાવે બહુ એટલે ધવાડો કરવો પડે ને અત્યારે છ વાગી જાય ને અમારે આ શાક બનાવવાનું છે કારેલાનું. તો આપણે શું ઠેઠ સુધી કેવું કારેલાનું શાક બનાવીને તો મારે મોળાઈ જશે કારેલા અહીંયા તારે મળવાનું ચાલુ છે,
એ ભરવાના આવે મોળી મોરસ ને મીઠું નાખવાનું, કડવું નથી બાફવામાં.
મળીને ભરવાના છે. તો મરચ ને મીઠું નાખવાનું છે. તો આપણે આગળ બનાવી કંટો આનું શાક આપણે સોરી કારેલાનું શાક બનાવીએ આપણે. તો
આ કારલા બાફવાના પછી ઓલું કરવાનું.
બાફાના છે હજી.
તો
તો હાલો બાફા મૂકી ગયો. હાલો હવે તમે કારેલા બફાઈ ગયા છે,
ચોકલેટ ખાઈ મેં ઈજાને મારી છે હો આરતીની.
બફાઈ ગયા કારેલા ફૂલે ફૂલે. હવે તો આપણે કારેલા બફાઈ ગયા છે ને આપણે આપણે અલગ શાક બને છે ભીંડાનું. ભીંડાનું શાક બને તો અહીંયા દેશી ભીંડો.
કારેલા શાક ન ભાવે એટલે ભીંડા શાક ભાવે.
આ સાસવાળું શાક બનશે એટલે ગઢો હિંગો છે, ગઢો છે ભીંડો. સાસવાળું બનાવવાનું છે કે એટલે ઝીણી ઝીણી હિંગો હોય તો કૂણો બનાવવાનો આપણે, તો બટકી કરવાની છે. આના સોડાનું શાક બનશે.
મૂકવાનું પછી મોળવાનો.
મળવા મળો હાલો હટ હટ મળવા મળો.
એ મને મોળ લખાય.
હવે આ સૂર્યમુખી તો આમ કેવા ઝાડવા થઈ ગયા છે સૂર્યમુખીને. તો આ સૂર્યમુખી છે તો આમ આનું સૂર્યમુખી મોટું ઓલું આવશે, મોટું મોટું જબરું સૂર્યમુખી આવશે. તો અહીંયા થોડીક વાર છે હજી, પછી આવશે. કાપવા ને કાપવા મળો
આપણે મમ્મી તને છાત કરે કે સગું હું ખાવા
કાકરી છે, કાકરી કેટલી છે આમાં?
કારેલા બટકા થવા મીડ્યા. નાના કરવાના છે મોટા મોટા
એવડા એવડા
ના ના, બસ આવડે.
ધોવાઈ ગયા છે, પછી થોડાક મોળાઈ જાય એટલે પછી આપણે બનાવવાનું છે શાક એનું. તને ભાવા કારેલાનું શાક કે
કડવું લાગે તો
તો કોને બને? તને ભાવે મમ્મી?
આ મમ્મીને બહુ ભાવે એટલે મમ્મી આજે બનાવી મને
હે તને ભાવે કે શાક?
મને બહુ ભાવે,
લે આ બધું જોજે ભાવે કે
એને
બહુ ભાવે.
ભાવે છે આપને કારેલાનું શાક તો ભાવતું નહીં, પણ થોડુંક તરીક ખાઈશું આપણે. આપણે સ્પેશિયલ ભીંડાનું શાક બને છે અને અહીંયા કારેલા મારા પપ્પા મમ્મીને એને ભાવે શાક, બીજો કોઈ કારેલા શાક ના ખાધું.
એને બેન કરી નાખું
પણ કારેલાનું શાક પાછું સારું છે, એમ કડવું એમ પાછું શરીર માટે સારું કહેવાય, પણ ભાવે એમાં શું કરી તો થોડાક ઘણું ખાશું એટલે આમ શરીર પ્રમાણે સારું કારેલાનું શાક.
એટલે ખાવું પડે અને જીવાત ન થાય.
કે વરાદીમાં એકાદી બે વાર વગા હોય ખાવાનું, કંટોલા અને કારેલાનું શાક એકાદી બે વાર તો ખાવું જ પડે.
આ ભરીને બનાવવાનો હોય.
ભરીને બનાવવાનું છે તો આને ભરવા નથી આપણે અત્યારે.
હમ હા ને ભરવા.
ભરવાનું થોડા હોય હવે, ભરવાનું ન હોય.
ભરીને શાક બનાવવું હોય તો બને.
આપણે ડોહે મોણ.
હમ દાંત જ નકરા હો બાકી. આ ડુંગળી જો મળે છે, ડુંગળી ટમેટું નાખવાનું છે ને ખાલી.
હા, ડુંગળી મળવા મળ્યા આપણે એટલે એક મળી છે, ટમેટું એક મળવાનું. એમાં તો લાટ વસ્તુ નાખવાનું હોય કંટોલા શાકમાં, પણ આપણે ખાલી બે વસ્તુ નાખી. એટલે કારેલા શાક, કંટોલા શાક ની, સોરી થઈ ભૂલ થઈ ગઈ.
મગજ મગર કંટોલા આવી જાય મારે ઘરે. મને મગર કંટોલા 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 કારેલા શાક કારે અત્યારે એક પહેલી વાર બનાવ્યું છે ને એકવાર પહેલા બનાવ્યું છે ને કંટોલા શાક હોય પાછું એટલે એટલે એમ થાય છે. ને અહીંયા હું નાખ્યું?
જીરું નાખ્યું ખાલી હવે.
ડુંગળી નાખી દઈ.
ટમેટા એવું નાખવાનું.
નામ આવ્યું.
પછી સડવા દઈએ હવે આને, પછી કારેલા નાખી દેવાના.
હમ.
ચમચી નાખું,
માં
પૂછ તીખું ન બને હો.
બસ નાખી દઈ, નાખી દીધું છે. તીખું ન બને એટલું તો એટલું તો હોય તો દોઢ ચમચી કઢી થાય તો
આપણે કાં ખાવું પાછી
કઢી સડવા દેવું પડે. કારેલા નાખી દઈએ હવે.
પાણી નાખવાનું.
હે અત્યારે ભાઈ માં ભાઈ છે ફોટા બપોરે ખવાય એ કામ નહીં વાત.
તો આપણે કારેલાના શાકમાં બધું નાખી દીધું છે, તેલ મરચું ને આપણે કારેલાનું શાક બનાવવાનું સડવાનું બાકી છે, તો આગળ સડી જાય એટલે પછી આપણે આગળ સડી બળી જાય, પછી આપણે ખાવા બેસી જઈ.
હા, ખાવા બી દઈ.
ને ભીંડાનું શાક બાકી છે, એ ભીંડાનું શાક બની જાય પછી આપણે જમવા બેસી જઈશું. તો પછી મળી ચાલો. હવે કંટોલાનું શાક ઓલું કારેલાનું શાક બની ગયું છે અત્યારે. ને આમ જો આપણે બની ગયું છે, આ સડી ગયું મસ્ત મજાનું. તો અહીંયા ભાણા આપી દીધું આવું છે. કેવું છે પપ્પા શાક?
બહુ આપણે કારેલું મીઠું લાગે, આપણે બહુ ખાઈ કારેલું શાક.
ખવાય કે ન ખવાય? ખવાય કારેલાનું શાક બહુ સારું ને.
ખાઈ તો
અરે બહુ સારું. મને તો કડવું હોય તો, ખાંડ વાળું હોય તો ભાવે નહીં મને. કડવું હોય તો જ ભાવે.
હવે કારેલાનું શાક ખાઈ ને આપણે ભીંડાનું શાક ખાવાનું છે આપણે. અને અહીંયા ખાવા મળે કારેલાનું શાક, આપણે ભીંડાનું શાક છે.
ચાલો આપણે જમી લઈએ, જમીન પછી મળી. આપણે કારેલા શાક અત્યારે ખાઈ લીધું છે ને થોડું કડવું લાગ્યું, મજા આવી ગઈ ખાવાની, પણ ખાવું જરૂરી છે થઈને. અને આપણે તો ડોડા બાફવાના છે અત્યારે, અહીંયા આગળ ડોડા બાફવાના છે. અને આજનો બ્લોગ આપણે અહીંયા જ ખતમ કરીને આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં. આવા નવા બ્લોગ જો અમને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી નવા બ્લોગ. Bye bye.